બાણ લાવવાથી તો ઉલટું દુઃખમાં પડ્યા જેવું છે. જો એની કરતા બંને ભાઈને સમજાવી અને યુદ્ધનું માંડવાણી કરીને આવ્યા હોત તો વધારે સારું હતું.
ભલે બાણ લાવે, તેની મને કોઈ ચિંતા નથી. જેમ તેને ઝેર છે તે મને પણ ઝેર છે. તેને પાપીનું અન્ન ખાધું છે, તે જ પાપી નીવડે છે.
અરે બસ કરો કૃષ્ણ, બસ બસ કરો અર્જુનજી, બસ કરો. તેને તમે પાપી કઈ રીતે કરો છો? તે તો એક શાસક છે અને દાન આપે છે. એ હું તો ખાલી તમને સમજાવવા માટે વાત કરું છું અને હું તો ન્યાયની વાત કરું છું.
અરે રાખો રાખો કૃષ્ણજી, તમે પણ આવું જ બોલજો. નાય નાય ન્યાય ને એક જ તાજવામાં તોલતાની વખત આવે ત્યારે તમને પણ દેખાડી દઈશ.
અરે હા, લઈ આવ કૃષ્ણજી આ બાણ. તમારા કહેવાથી બાણ તો લઈ આવી, પણ હું હજી ખુશી થઈ નથી. હા હા, એકને મારીને બીજાને ઉગારી, એ જ અભાગણીને પાપણી. આહા, આવો અન્યાય મારીથી જોવાશે નહીં.
અરે કૃષ્ણ, અરે જેમ જેમ દુઃખ કપાતું જાય તેમ તેમ પણ ઉપાધિ વધતી જાય છે.
અરે ધન્ય છે મારી ફઈબાને, બાણ લઈને આવ્યા. હવે તો હારશે કર્ણ અને અર્જુન જીતતા થઈ રહ્યા.
અરે કૃષ્ણ, તમે તો માની બેઠા કે અર્જુન જ જીતશે, હું તો માની બેઠો છું કે અર્જુન જ મરાશે.
અરે ધર્મરાજા, તમે તો સાવ ભોળા ને ભોળા જ રહ્યા. બાજી રસી બાજી કરે, આ મારી પાથરેલી જાળ છે. મરાશે કર્ણ, અર્જુન તેનો કાળ છે.
અરે કૃષ્ણ, મારું કેવું માની લ્યો કે આપણા ભાઈ કોણ કે સહદેવ પરમ પૂંજ અને પૂંજવા લાયક છે. જો તમે મારું કેવું માનતા હો તો હું સહદેવને હમણાં બોલાવું અને એ જે રસ્તો બતાવે એ રસ્તા ઉપર આપણે ચાલીએ.
અરે પુંજ મોટા ભાઈ અને અર્જુનજી, આપની આંખોમાં શેના દુઃખના આંસુ છે? આવો તે કયો તમને દુઃખ પડ્યું છે?
અરે હા બેટા, રોવાના નહીં, અત્યારે હસવાનો સમય છે. તમારી જેવા જાણકાર ભાવાય હોવા છતાં અમારે દુઃખમાં સતાવવું પડે.
અરે બસ કરો માતુશ્રી, આ ભાઈ કેવા મને પૂછ્યું ને મેં રસ્તો નથી બતાવ્યો.
અરે હા બેટા, કરો શા માટે કરો છો? સૌની માટે દુઃખ છે અને નિહાળવાનું છે. કરો કૌરવ તરફથી યુદ્ધનું કહેણ આવ્યું છે.
કાંઈ વાંધો નહીં માતુશ્રી, અને હું કહું ને તમે સાંભળો. રણ ઘેરા રણ મેદાનમાં રને મળે તેની કીર્તિ રહે જગતમાં, નામ અવસર રાખવા. ભલે ભાઈ અર્જુન જાય યુદ્ધના મેદાનમાં, તેનો કોઈ વાંધો નથી, પણ કહેજો શ્રી કૃષ્ણને કે દગાબાજ નીકળે નહીં.
અરે ધર્મ રાજા, તમારી સાથે એટલા એટલા સમય રહેવા છતાં તમારા સુખ દુઃખમાં ભાગ લીધા પછી અત્યારે આવા સહદેવના મુખમાંથી આવા શબ્દો કેમ નીકળે છે?
અરે કૃષ્ણ, એવું જૂઠું ના બોલતા, જૂઠું ના લગાડતા. અરે કૃષ્ણ, જો તમારી જેવા અમારી સાથે હોય ને તો અમારે હારવાનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી.
અરે ધર્મ રાજા, તમારી સાથે રહી રહી અંતે તો મળ્યો તો મને અફસોસ ને. તમે સુણો ને ધર્મ રાય, સતવાદી સત નહીં ચૂકે રે. તમે સુણો ને ધર્મ રાય, સતવાદી સત નહીં ચૂકે રે. ભલે સાગરીયો સલકાય, સતવાદી સત નહીં ચૂકે રે. ભલે સાગરીયો સલકાય, સતવાદી સત નહીં ચૂકે રે. ભલે ફાટી પડે બ્રહ્માંડ, સતવાદી સત નહીં ચૂકે રે. પૂરા લાક્ષ ગ્રહની માયા, સતવાદી સત નહીં ચૂકે રે. પૂરા લાક્ષ ગ્રહની માયા, સતવાદી સત નહીં ચૂકે રે. પછી ઉકાર્યા પાસે ભ્રાંત, સતવાદી સત નહીં ચૂકે રે. તમે સુણો ને ધર્મ રાય, સતવાદી સત નહીં ચૂકે રે. ભલે ફાટી પડે બ્રહ્માંડ, સતવાદી સત નહીં ચૂકે રે. ભલે ફાટી પડે બ્રહ્માંડ, સતવાદી સત નહીં ચૂકે રે. અરે હા ધર્મ રાજા, કર્ણએ ભલે પ્રતિજ્ઞા લીધી કે અર્જુનને મારશે પછી હસ્તિનાપુર મુખ બતાવશે. અત્યારે હું પણ પ્રતિજ્ઞા લઉં છું કે હું પણ અર્જુનના હાથે કર્ણને મરાવીશ. અરે હા અર્જુનજી, મારા કહેવા પ્રમાણે જો તમે યુદ્ધ કરશો તો જરૂર તમારો વિજય થશે. જ્યારે હું મારી બાજી પાથરી રહ્યો છું અને જ્યારે ધરતી ફાડી કર્ણના રથનું પૈડું ધરતીમાં ખૂટી જાય ત્યારે એમની ઉપર બાણની વર્ષા કરી મૂકજો, એટલે તમે જીત્યા અને કર્ણ હા મરાશે. અરે હા અર્જુનજી, સામેથી કર્ણનો રથ આવતો જ જણાય છે.